બોડેલી APMC ખાતે વિકસિત ભારતના અગિયાર વર્ષ નિમિત્તે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. આજરોજ Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકસિત ભારતનો અમૃતકાળ, સેવા અને સુશાસનના અગિયાર વર્ષ નિમિત્તે બોડેલી APMC ખાતે વિશેષ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા સાંસદ રંજનબેન ભટ્ટ, Chhotaudepur સાંસદ જસુભાઈ રાઠવા તેમજ વિવિધ વિભાગોના અધિકારીઓ, પ્રતિનિધિઓ તેમજ સ્થાનિક નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ કોન્ફરન્સમાં ઉપસ્થિત વડોદરા સાંસદ રંજનબેન ભટ્ટ દ્વારા ભારતે છેલ્લા અગિયાર વર્ષમાં ગરીબ કલ્યાણ, ડિજિટલ ભારત, મહિલા સશક્તિકરણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસમાં અભૂતપૂર્વ સફળતા હાંસલ કરી છે. તેમજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા શરૂ કરવામાં આવેલ અનેક સેવાઓ જેમ કે જનધન ખાતા, ગેસ કનેક્શન, ઘરો માટેની યોજના, આયુષ્યમાન કાર્ડ જેવી સેવામાં ઝડપ અને પારદર્શિતા વધારવામાં આવી. ઓએનડીસી, ડીબીટી, પીએમ કિસાન યોજના જેવા કાર્યક્રમો દ્વારા સહાય પહોંચાડવામાં આવી વગેરે મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં વિકસિત ભારતના લક્ષ્યાંકો પર પણ ચર્ચા કરવામાં આવી, જેમાં દેશના દરેક નાગરિક સુધી વિકાસની ફરતે પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. બોડેલીમાં યોજાયેલા પ્રેસ કોન્ફરન્સ સેવા અને સુશાસનના અગિયાર વર્ષની યાત્રાને ઉજવવા.
નમસ્કાર મિત્રો, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતની ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ એ દરમિયાન જે સિદ્ધિઓ દેશ માટે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યકાળ દરમિયાન જે થઈ છે, આમ તો એવું ચોક્કસ કહી શકું કે સતત અગિયાર વર્ષની આ યાત્રાને ભાષણ કે પત્રકાર વાર્તામાં સમાવવું એટલું એટલું મુશ્કેલ છે કે કોઈ વ્યક્તિની જીવનની સારાંશ જો એણે પોતાનો લખવો હોય તો પણ એ થોડો લખી ના શકે. એ રીતનો અગિયાર વર્ષનો આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો અમૃતકાળ છે. મિત્રો, આપણે સૌ તો જાણીએ છીએ કે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતમાં પણ મુખ્યમંત્રી તરીકે ગુજરાતને નંબર વન બનાવીને દેશમાં પ્રસ્થાપિત કરેલું ગુજરાત રાજ્ય અને એવા મુખ્યમંત્રી તરીકે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ ગુજરાતની સેવા કરી છે. અગિયાર વર્ષની યાત્રા એટલે મોદીજી નહીં, પરંતુ પોતાનું કઠિન પરિશ્રમ આપીને એકસો ચાલીસ કરોડ દેશવાસી ને પરિશ્રમ, બલિદાન અને સપનાઓને પાંખો આપી એવું કહીએ તો પણ ખોટું નથી. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વમાં નવા ભારતનું જે સ્વપ્ન અને વિચાર છે તે એ છે કે જ્યાં પણ ટેકનોલોજી છે ત્યાં પ્રગતિ છે, જ્યાં પણ ભાજપ સરકાર છે ત્યાં ગરીબોનું કલ્યાણ છે. શાસન હવે સેવા છે, સરકાર હવે ભાગીદારી છે અને સુશાસન હવે સંસ્કૃતિ છે. મિત્રો, છેલ્લા અગિયાર વર્ષ ભારતને વિકસિત બનાવવાનો અમૃતકાળ આદરણીય મોદીજીએ બે હજાર ચૌદથી શરૂ કરી દીધો છે. પહેલા આપણે વિશ્વની અસ્થિર અર્થવ્યવસ્થામાં હતા, આજે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બનવા તરફ આપણે જઈ રહ્યા છે. આપણો દેશ પ્રગતિ કરી રહ્યો છે કે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા પર આપણે જવા જઈ રહ્યા છે, જે મોદીજીનું વિઝન સાથે મોદીજીની સરકાર કામ કરી રહી છે. ગરીબોને રાશન આપવાનું કામ, તો કે ગરીબ અન્ન કલ્યાણ અન્ન યોજના, સ્વચ્છ ભારત મિશન, ઉજ્જવલા યોજના, પીએમ આવાસ યોજના, જળ જીવન મિશન, પીએમ જન ધન યોજના, જનધન યોજના દ્વારા મિત્રો ગરીબોના ખાતા નહોતા. આજે જનધન યોજનાથી ગરીબોના ખાતા ખોલીને ડાયરેક્ટ બેનિફિટ ગરીબોને મળે એ કામ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે. સાથે પીએમ આવાસ, જળ જીવન મિશન, આયુષ્યમાન ભારત, પીએમ કિસાન સન્માન નિધિ, આપણા કિસાનોને પણ ડાયરેક્ટ બેનિફિટ મળે અને ડાયરેક્ટ છ હજાર રૂપિયા કિસાન સન્માન નિધિ દ્વારા કિસાનના ખાતામાં ડાયરેક્ટ જાય. તમે વિચારો કે આપણે તો કોઈના ખાતામાં પૈસા મોકલાવવા હોય ને તો પણ એક બે દાડા કે એવું થાય, એક બટન દબાવવાનું અને દેશના કિસાનોને એ પીએમ સન્માન નિધિ આદરણીય વડાપ્રધાનના સરકારની યોજનાના લાભાર્થીઓને લાભ મળવાનું થાય. આ ગરીબ વગેરે ગરીબોનું કલ્યાણ ઘણી યોજનાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એ હજી પણ બાકી કેટલી સિદ્ધિઓ છે. આજે અમારી ડ્રોન દીદી એ ખેતરમાં ડ્રોન ચલાવતી જાય અને એ ડ્રોન દીદી કરોડપતિ દીદી બને, આ વિઝન આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ મહિલાઓ માટે આપ્યું છે. મહિલાઓને તેત્રીસ ટકા રિઝર્વેશન વિધાનસભા અને લોકસભામાં નારી સંરક્ષણ બિલ એને પણ પાસ કરવામાં આવ્યું.
અનેક નિર્ણયો સાથે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ અગિયાર વર્ષમાં ભારત દેશને સુશાસન સાથે શક્તિશાળી દેશ, વિશ્વમાં ભારત દેશની ગણના અને હવે ભારત દેશ બે હજાર સુડતાળીસમાં શ્રેષ્ઠ ભારત સાથે આપણે આગળ વધી રહ્યા છે, એ કલ્પના સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે આવો આપણે બધા જ દેશવાસીઓ ભેગા થઈ અને વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ, એમની સરકારને શુભેચ્છા આપીએ અને અમે સૌ ભારતવાસી, અમે સૌ ગુજરાતીઓ, અમે સૌ Chhotaudepur જિલ્લાના તમામ લોકો આપના આ કાર્ય સાથે છે, દેશના વિકાસ સાથે છીએ અને આપને નમન અને વંદન અને અભિનંદન કરીએ છીએ. ધન્યવાદ.